ઘોઘા ખાતે પીર સૈયદ ઇબ્રાહીમશા દાદાના ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. ઘોઘાના મુખ્ય કબ્રસ્તાનમાં આવેલા પીર સૈયદ ઇબ્રાહીમશા બગદાદી દાદાના ઉરસ શરીફ નિમિત્તે દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેનો લાવો લઈ ઉપસ્થિત સર્વોએ ઉરસ શરીફની ઉજવણીના સહભાગી બન્યા હતા.
पीर इब्राहिम शाह, किस्मत को जगा देना।
वसलाम अलैका या हबीब अल्लाह।
के ताज वाले, दो जहां के राज वाले, अर्श की मेराज वाले।
मेरे पीर दामन को पसारे हैं, दरबार में आए हैं।
आपका तशरीफ लाना। तकबीर, नारा रिसालत, गौस का दामन, रोज़ा का दामन, हज़रत इब्राहिम शाह पीर का दामन हज़रत इब्राहिम शाह पीर का दामन
नहीं छोड़ेंगे। नहीं छोड़ेंगे।
या इमामुल क़िबलतैन
या रसूल।
के ताज वाले, दो जहां के राज वाले, अर्श की मेराज वाले, आसियों की
आंखों में आंसू लेके तमन्ना, आंखों में आंसू लेके तमन्ना, उम्मत खड़ी है तुम्हारी। हमको अताओ ज़मज़म का प्याला, हमको अताओ ज़मज़म का प्याला, हम हैं तुम्हारे गुलाम,
ले लो हमारा।
અસલામ વાલેકુમ. આપણા ભાવનગર નજીકના ઘોઘા મુકામે, ઘોઘાના મુખ્ય કબ્રસ્તાનની અંદર આવેલા હજરત રોશન ઝમીર સૈયદ પીર ઇબ્રાહિમ શાહ બગદાદીનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે.
આ ઉર્સ પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે સંદલ શરીફનું શાનદાર જુલુસ જે ઘોઘા મુકામમાંથી નીકળ્યું હતું અને દરગાહ શરીફમાં આવ્યું હતું. ત્યારબાદ આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ, ન્યાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે મિલાદ શરીફનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા અને કોમી